આજે વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ છે તેઓને અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે જ્યારે જ્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ ત્યારે અહીંયા ગાડી ખંભાથી તારા લટકેલાય છે સાહેબ મિટિંગમાં છે સાહેબ ગાંધીનગર ગયા છે આ રીતના દરેક વખતે કંઈક ને કંઈક રીતે ગોળ ગોળ ફરાવી રહ્યા છે પરંતુ હકીકતની બાબત એ છે કે આ જાડી ચામડીના મગરો આ પોતાના ખિસ્સા ભરી રહ્યા છે સાથે જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર દરેક વિસ્તારોમાં અનેક વખત અમે લોકો રજૂઆત કરી છે ફોટોગ્રાફ સાથે રજૂઆત કરી છે બે હજાર ફોટા અમે લોકો બે હજાર ત્રેવીસમાં પણ આપ્યા છે બે હજાર ચોવીસમાં પણ આપ્યા છે અને હાલમાં બે હજાર થી જ ચાલી રહ્યું છે છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા છે આ ગેરકાયદેસર હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા છે જેના કારણે વડોદરા શહેરની તિજોરીમાં જે કહેવાય છે કે આવક થતી નથી એટલે ખાસ કરીને વડોદરા શહેરમાં હાલમાં બજેટની જે જોગવાઈ કરવામાં આવી રહી છે જે બજેટની ચર્ચા કરવામાં આવી રહી છે ત્યારે ખાસ કરીને નાગરિકોના માથા ઉપર જે કહેવાય છે કે જે સફાઈ વેરો વધારવાની જે ચર્ચા ચાલી રહી છે એટલે ખાસ કરીને વડોદરા શહેરની જનતા તમામ રીતે ટેક્સ વેરા ભરીને ત્રાઇમામ પોકારી રહી છે ત્યારે કંઈક ને કંઈક કોર્પોરેશનની તિજોરીમાં આવક તે રીતનું અમે લોકો કોર્પોરેશનને સપોર્ટ કરી રહ્યા છે કે ભાઈ આપણા વડોદરા શહેરમાં સારામાં સારો વિકાસ થાય કારણ કે વડોદરા શહેરમાં આજે તમે જોશો કે સૌથી પાછળ રહી ગયું છે અને સુરત અને અમદાવાદ જ્યારે આગળ હોય અને વડોદરા પાછળ હોય એટલે કંઈક ને કંઈક વડોદરા શહેર માટે શરમજનક બાબત છે તે માટે અમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબનું અનેક વખત ધ્યાન દોરવાનો અમારો એક નાનકડો પ્રયાસ છે પરંતુ જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ આ જાડી ચામડીના મગરો અમને ખોટા તકલાથી જવાબો આપી રહ્યા છે કાગળ પર ઓનલી કામગીરી બતાવી રહ્યા છે એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું કે જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ આ કંઈક ને કંઈક પૂટેલી કારતુસ છે આ પૂટેલી કારતુસના કારણે વડોદરા શહેરની તિજોરી કોર્પોરેશનની તિજોરી તળિયા જ અટક થઈ રહી છે એટલે ખાસ કરીને આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી રજૂઆત છે આપણા મીડિયાના માધ્યમથી કે વડોદરા શહેરની અંદર જેટલા પણ ઓર્ડિંગ્સ બોર્ડ લાગ્યા હોય ગેરકાયદેસર ઓર્ડિંગ્સ બોર્ડ લાગ્યા હોય તેઓની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આ તમામ ઓર્ડિંગ્સ બોર્ડ ઉતારી લેવા જોઈએ તેવી અમારી માંગ છે